હેલો ફ્રેન્ડ્સ, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો RTE બે હજાર અને જે મિત્રો નવ અંતર્ગત, RTE બે હજાર નવ અંતર્ગત જે સરકાર દ્વારા બાળકોને નિઃશુલ્ક શિક્ષણ આપવા માટેની જે યોજના છે, ઓકે, એ યોજના અંતર્ગત ધોરણ એકથી આઠ તમને ફ્રીમાં ભણાવી શકો છો ખાનગી શાળામાં. તો એ જે ફોર્મ છે મિત્રો, એ બે હજાર ચોવીસના ફોર્મ બહાર પડી ગયા છે. તો એની સંપૂર્ણ માહિતી માટે મિત્રો આજનો વીડિયો છે. તો એ વીડિયો પહેલાં તો મિત્રો શેર કરી દો કે જે બાળકને મિત્રો, ખાસ કરીને મિત્રો જે બાળકને છ વર્ષ પૂર્ણ થયા છે, ક્યાંથી? તો પહેલી જૂન, મિત્રો ખાસ બોલું છું, પહેલી જૂન અને બે હજાર અને ચોવીસ લખવું એ લખી લેજો, પહેલી જૂન અને બે હજાર ચોવીસ. મિત્રો બે હજાર ચોવીસના સમયમાં પહેલી જૂન બે હજાર ચોવીસ સુધીમાં મિત્રો જે બાળકને છ વર્ષ, મિત્રો છ વર્ષ પૂરા થયા છે અને ધોરણ એકમાં એડમિશન લેવું હોય, ફ્રી ભણવું હોય, એના માટે મિત્રો આ સરકારની યોજના છે. શું છે RTE? પહેલાં તો એ સમજીએ RTE શું છે. તો ગુજરાત સરકાર દ્વારા the right of children to free and compulsory education act બે હજાર નવની કલમ મિત્રો બાર એક એની અંતર્ગત ક હેઠળ મિત્રો બિન અનુદાન અનુદાનિત જે ખાનગી શાળામાં પચીસ ટકા બાળકોને મિત્રો સરકાર દ્વારા ભણાવવામાં આવે છે, ફ્રી ભણાવવામાં આવે છે ધોરણ એકમાં. જે વંચિત જૂથના બાળકો, મિત્રો ખાસ અહીં બોલવામાં આવે છે વંચિત નબળા જૂથના બાળકો હોય એના માટે. ફરી વખત મિત્રો તમને જે તારીખ લખવી લખી લેજો, એક જૂન બે હજાર અને ચોવીસ સુધીમાં છ વર્ષ પૂરા થયા છે એવા દીકરો દીકરી હોય તો એને મિત્રો RTE અંતર્ગત એડમિશન આપવામાં આવે છે. મિત્રો પહેલાં તો એ કે RTE અંતર્ગત જે એડમિશન આપે છે એમાં કોઈ અગ્રતા ક્રમ છે? તો હા મિત્રો, કેવા કેવા બાળકોને ફ્રી ભણશે? તો પહેલાં તો અનાથ બાળક છે, સંભાળ અને સંરક્ષણ જરૂરિયાતવાળું કોઈ બાળક હોય, બાળગૃહના જે બાળકો છે, બાળ મજૂરો છે, મંદબુદ્ધિ હોય, ખાસ જરૂરિયાતવાળું દિવ્યાંગ બાળકો, વિકલાંગ બાળકો હોય મિત્રો, એ બધાને અહીંયા એડમિશન માટેની અગ્રિમતા, પ્રથમ પ્રાયોરિટી મિત્રો એવા બાળકો. ફરજ દરમિયાન કોઈ શહીદ થયેલા લશ્કરી પોલીસ દળના વડા જવાનનો કોઈ દીકરો હોય, ઓકે, એ કોઈ બાળકો છે જેના માતા પિતામાં એક જ સંતાન છે ને દીકરી છે. મિત્રો જેના માતા પિતાની અંદર એક જ દીકરી હોય એ દીકરીવાળા માતા પિતાની પસંદગી મિત્રો અહીંયા પ્રથમ થશે. આ બધી જોગવાઈ છે.
પછી સરકાર હસ્તગત જે આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો છે મિત્રો, સરકાર હસ્તગત જે મિત્રો આંગણવાડીની અંદર અભ્યાસ કરતા હોય એવા જ બાળકોને મિત્રો અહીંયા એડમિશન, મિત્રો તમારે ડોક્યુમેન્ટ પણ આપવાનું રહેશે કે એવા બાળકોને અહીંયા શું મળશે? અગ્રિમતા મળશે. ત્યાર પછી બીજી એક વાત છે મિત્રો, જે કેટેગરીમાં આવતું હોય, ઓબીસી કેટેગરીમાં આવતો હોય, ઓબીસી, કોઈ એસટી કેટેગરીમાં આવતું હોય, કોઈ એસસી કેટેગરીમાં આવતું હોય, એવા બાળકોની અગ્રિમતા મિત્રો અહીંયા મૂકવામાં આવેલી છે. ત્યાર પછીની જો વાત કરીએ તો ફોર્મ ભરવા માટેની મિત્રો કઈ વિગત કઈ છે, વેબસાઇટ, તો મિત્રો અહીંયા તમને R T E dot O R, અહીંયા મિત્રો ખાસ કરીને P G U J A R A T dot com અને ફોર્મ ભરવાના શરૂ થશે ચૌદ ત્રણથી મિત્રો છવ્વીસ ત્રણ. મિત્રો ચોવીસથી છવ્વીસ સુધી આ ફોર્મ ભરવાના શરૂ થાય છે. ઓકે, હવે મિત્રો એક બીજી બાબત સાથે સાથે અહીંયા વાલીની મિત્રો આવક, ખાસ કહું છું વાલી, જો ગામડા તમે ગામડાનું કોઈ બાળક હોય, ખાસ અહીંયા મિત્રો લખી લેજો, ગામડામાં રહેતું વાલી હોય એની વાલીની આવક એક લાખ અને વીસ હજાર રૂપિયા હોવી જોઈએ ગામડામાં. અને શહેરમાં મિત્રો જો કોઈ તમે રહેતા હોય શહેરી વિસ્તારના, તો શહેરી વિસ્તારના વાલીની આવક એક લાખ પચાસ હજાર. મિત્રો આ આવકનો દાખલો પણ મિત્રો તમારે રજૂ કરવાનો છે, તો જ મિત્રો તમને ત્યાં ફોર્મની અંદર અગ્રિમતા મળશે, તમને લાભ મળશે. ઓકે, એટલે એ બાબતો બધી જ બાબતોને તમારે ખાસ વિચારવાની છે. અને મિત્રો હવે પછી જે સમયમાં તમારે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે, મિત્રો ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે એની આપણે ચર્ચા કરી લઈએ. મિત્રો જે RTE માટે તમારે ડોક્યુમેન્ટ જે કલેક્ટ કરવાના છે, આટલા આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારે જોશે, તો આ ડોક્યુમેન્ટ તમે મિત્રો પહેલાં ભેગા કરી લ્યો. પાસપોર્ટ સાઇઝનો મિત્રો તમારો બાળકનો ફોટો જોશે. શું જોશે મિત્રો? બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અત્યારે રિસન્ટલી હોય, જન્મ તારીખનો બાળકનો દાખલો, બાળકનું આધાર કાર્ડ, આંગણવાડીમાં અભ્યાસ કરે છે મિત્રો તમારું બાળક આંગણવાડીમાં ભણતો હોય એનું સર્ટિફિકેટ. હવે આધાર કાર્ડ છે મિત્રો માતા પિતા બંનેનું જોશે, પાન કાર્ડ છે એ માતા પિતાનું જોશે, આવકનો દાખલો મિત્રો પિતાજીના આવકનો દાખલો, મેં કીધું ગામડામાં હોય તો એક લાખ અને વીસ હજારની મર્યાદા છે. ઓકે, અને શહેરીમાં એક લાખ પચાસ હજાર. આ બંને વસ્તુ ધ્યાન રાખજો. આનાથી વધારે આવકનો દાખલો હશે તો તમને મિત્રો ફોર્મ ભરશો પણ એડમિશન નહીં મળે. ઓકે, તો આ બાબતે તમારે ધ્યાન રાખવાનું છે. ઓ ઓબીસી એસટીમાં આવતા હોય તેનું જે સર્ટિફિકેટ તમને મળે કાસ્ટનું એ. અનાથ અને સાર સંભાળવાળા બાળકો માટે ચિલ્ડ્રન વેલફેર મિત્રો કમિટી સી ડબલ્યુ સી, આ જે કમિટીનું સર્ટિફિકેટ હોય છે એ. જો મિત્રો તમે બીપીએલમાં આવતા હોય તો એનું સર્ટિફિકેટ, બેંકની પાસબુક જોશે મિત્રો માતા પિતાની, માતા પિતાને બેંકની પાસબુકની વિગત, માતા પિતાની સહી પણ મિત્રો જોશે ને મોબાઈલ નંબર, માતા પિતાનો એક મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ મિત્રો સમજી લો. આવકનો દાખલો છે, કાસ્ટનું સર્ટિફિકેટ છે, આંગણવાડીનું સર્ટિફિકેટ, મિત્રો આટલા તમે ડોક્યુમેન્ટ એક બે દિવસ લાગશે પણ ભેગા કરી લ્યો. જો મિત્રો ભેગા કરી લેશો તો તમે એ ફોર્મ ભરતી વખતે તમને તકલીફ પડશે નહીં. હવે મિત્રો સંભવિત શું શું માહિતી આપણે ફોર્મ ભર્યા પછીની વાત થાય તો ફોર્મ ભરવાનું મિત્રો જો તમને આપી તારીખ કે ભાઈ ચાર ચૌદ ત્રણથી સો છવ્વીસ ત્રણ સુધી આ તારીખ તમે ફોર્મ ભરશો. એ ફોર્મની મિત્રો જિલ્લા કક્ષાએ ઓનલાઈન ચકાસણી થશે ચૌદથી અઠ્યાવીસ, ચૌદથી મિત્રો અઠ્યાવીસ આ જે તારીખ છે એ તારીખની અંદર તમારા ફોર્મ છે એમાં કોઈ ભૂલ નથી, ક્ષતિ નથી, એની ચકાસણી કરવામાં આવે છે. યાદ રાખજો પંદર દિવસ મિત્રો અહીંયાથી અહીંયાના જે પંદર દિવસ છે એ પંદર દિવસ એની ચકાસણી થશે. પછી અમાન્ય કોઈ ફોર્મ રદ થયું છે, કોઈ ડોક્યુમેન્ટ ખૂટે છે એટલે તમારે રદ કરવામાં આવે તો એ અરજદારને પાછી અરજી કરવા માટેના ત્રણ દિવસ આપે. એક ચારથી ચોવીસ, એક ચાર પહેલી એપ્રિલથી ત્રણ એપ્રિલ સુધી મિત્રો તમે ફરી અરજી કરી શકો, તમે ખોટા આધાર પુરાવા મિત્રો રજૂ કરી શકો છો. ઓકે, પછી પુનઃ જે ડોક્યુમેન્ટની તમારી અરજી થઈ હોય એ અરજીની ચકાસણી છે મિત્રો એ એક ચાર જિલ્લા કક્ષાએ મિત્રો એક ચાર ચોવીસથી ચાર ચાર ચોવીસ સુધી જિલ્લા કક્ષાએ ફરી એની ચકાસણી થશે. અને પ્રવેશ પરીક્ષ જે જે તમારી પ્રવેશ માટેનો મિત્રો પ્રક્રિયા છે, પ્રવેશ પ્રક્રિયાનો સંભવિત પ્રથમ તબક્કાની જાહેરાત મિત્રો એમ કહેવાય છે છ ચાર, અહીંયા મિત્રો લખી દઉં છું છ ચાર બે હજાર ચોવીસના રોજ પહેલી યાદી તમારી મિત્રો બાળકો જેનું સિલેક્શન થશે, જે શાળામાં થવાનું છે એની પ્રથમ યાદી અહીંયા મિત્રો જાહેર કરવામાં આવશે. તો આ હતી મિત્રો આરટીઆઈની વિગત. તો તમને મિત્રો ડોક્યુમેન્ટ બધા ભેગા કરી અને મિત્રો તૈયાર રાખજો અને ફોર્મ ભરતી વખતે એવું લાગે તો સાયબર કાફેમાં નાની નાની વિગતો મિત્રો જોજો, જેથી કરીને તમારું ફોર્મ રદ થાય નહીં. આવકનો દાખલો છે, કાસ્ટ સર્ટિફિકેટ છે, આધાર કાર્ડ, આંગણવાડીનું સર્ટિફિકેટ, બધા જ ડોક્યુમેન્ટ મિત્રો તમે એક વખત ખાસ વિચારી લેજો. રહેઠાણનો તમારો પુરાવો હોય, કેટેગરીનો દાખલો છે. ઓકે, હવે એ બાળકનું આધાર કાર્ડ, વાલીનું પાન કાર્ડ, તમામ માહિતી એકત્રિત કરી મિત્રો તમે ઓનલાઈન ફોર્મ આ ચૌદ તારીખે આપણે મિત્રો ભરવાના શરૂ થશે. એ ચૌદથી છવ્વીસ વચ્ચે મિત્રો ભરવાના સમય પહેલાં મિત્રો બધા ડોક્યુમેન્ટ સાથે રાખજો. આવકનો દાખલો મિત્રો ખાસ વાલીનો છે. તો આ બધી જ વિગત ભેગી કરી અને સાયબર કાફેમાં જઈ ફોર્મ ભરી આવજો. બસ આટલી જ માહિતી. ફરી પાછા મળશું આવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત. મિત્રો વિડીયોને શેર કરજો. જય દ્વારકાધીશ.